તો અમારી નોકરી અહીંથી શરૂ થાય છે. જો શર્મિલાબેન સાથે છે મેડમ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાના ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં દેશો? આપણે પણ બધા મજામાં જ છે. માતાજી સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું. અને અત્યારે આપણે પોણા નવ થઈ ગયા છે. જો તો પોણા નવે આપણે બ્લોગનો સ્ટાર્ટ કર્યું છે. અને અત્યારમાં મારે ચાપટ ચુપટ અને કચરા વળાઈ ગયા છે. અને જો અહીંયા મગ પલાળી દીધા છે, અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને કામ ઘણું ખરું થઈ ગયું છે. હવે ખાલી પોતા બાકી રહ્યા છે અને ટોયલેટ બાથરૂમ પણ ધોવાઈ ગયા છે, કેમ કે નાવા ગઈની પહેલાં જ મેં ટોયલેટ બાથરૂમ ધોઈને સરસ મજાના ક્લીન કરી દીધા છે. તમને બતાવી દઉં. જો આપણે ટોયલેટ બાથરૂમ એ સરસ મજાના ધોઈને કે અમારું બાથરૂમ છે અને આ ટોયલેટ છે એ પણ સરસ ધોઈને તૈયાર કરી દીધું છે. તો હવે ખાલી પોતા મારવાના બાકી રહ્યા છે. તો ચાલો આપણે પોતા મારી દઈએ ને આ એક ગ્રીલ નૂસવાની બાકી છે, એ તમારે ભીના પોતે નૂસવા નથી ને, એટલે મેં કચરો વાળ નાખું પછી ભીના પોતે દે આપણે મારશું. તો જો અહીં કાપડ પણ મૂકેલું છે, તો આ છે ને ભીના પોતે મારવાનું હોય ને તો બાકી રાખું. તો આપણે આ રીતે બધી સાફ કરી નાખવાની અને આને છે ને આને પણ આવી રીતે સાફ કરવાનું ભીના પોતે. ઝાપટવાનું હોય ને તો કચરા વાળા પહેલાં જ તે બધું ઝાપટ ઝૂપટ કરી નાખું, પણ ભીના પોતે કરવાનું પહેલાં કચરો વાળ નાખું, કેમ કે ભીના પોતે કરવાનું હોય તો કાંઈ ઉડે નહીં કચરું. અને આમે ઠંડુ વાતાવરણ છે, આજે વરસાદ નથી એટલે સારું છે. તો ચાલો ફટાફટ હવે પોતા મારી દઈએ. ડોલે જો આ મૂકેલ છે, પોતા મારતી હતી ને તો પણ મારા ફ્રેન્ડનો ફોન આવ્યો તો અંદર ફોન લેવા વહી ગઈ. તમે ચાલો આપણે બ્લોગનું પણ સ્ટાર્ટ હારવાર કરી દઈએ. તો ચાલો ફટાફટ પોતા મારીને કામ કરી નાખીએ. અને મેહુલને ઓમ બે સુતા છે, ચાલો એ પણ બતાવી દો તમને. બે બાપ દીકરો કોમ કરવાનું કેવા સુતા છે, પોણા નવ થયા, તમને એને જગાડવા જ છે. અહીંયા જો બે બાપ દીકરો જે સુતા છે. તો ચાલો જે જાગે તે આપણે કામ પતાવી દઈએ. કપડાં પણ ધોવા નાખી દીધા છે, કપડાં પણ ધોવા આવી ગયા છે. તો સાત સેકન્ડ બાકી રહી છે, તો કપડાં ધોવાઈ જાય ને તમારે પોતા મરાઈ જશે. પોતા મારીને પછી આપણે કપડાં સૂકવી દઈશું, ત્યાં કામ પછી પતી જાય, પછી આપણે કપડાં ચેન્જ કરી લઈશું. અત્યારમાં નાઇટ ડ્રેસ હોય રોજ, મેં તમને કીધું જ છે એમ. સવારમાં આપણું બધું જ કામ પતી ગયું. હવે ખાલી કાંઈ લોનમાં પોતા મારવાના બાકી રહ્યા છે, એ અમારા ઓમભાઈ મારી દેશે જાગીને, કેમ કે મારી પાસે ટાઈમ નથી. અને અહીંયા જો આખું રૂમ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. આપણે એવું નથી કે જેવું તેવું લફડ ફફડ કામ, જો બધું વ્યવસ્થિત કરી નાખ્યું છે. સેટી, આ ગાડલું, રૂમ આખો કમ્પ્લીટ થઈ ગયો છે અને બધું કામ થઈ ગયું છે. અને અત્યારે કેટલા વાગી ગયા છે? જો નવ વાગી ગયા છે. અહીંયા ઘડિયાળ મૂકેલી છે, તો નવ વાગી ગયા છે. અને અહીંયા જો કેટલી ઘડિયાળ પડી છે, ત્રણ અમારા ઓમભાઈની અને અહીંયા મારા ભૂરખિયા દાદા. તો હવે છે ને ખાલી રસોઈ બાકી રહી છે. તો ચાલો ફટાફટ નવ વાગ્યા છે તો આપણે રસોઈ બનાવી નાખીએ. અને આટલી બધી ઉતાવળ શું કામ કરું છું હું તમને ફટાફટ પછી કહું, અત્યારે ટાઈમ નથી, કેમ કે પહેલાં રસોઈ બનાવી નાખું પછી હું તમને બધું કહું કે આટલી બધી ઉતાવળ શું કામ કરું છું અને ક્યાં જવાનું છે. અત્યારમાં બપોરની રસોઈ પણ અત્યારમાં બનાવી નાખું છું અને શું કામ બધું કરું છું હું તમને પછી કહું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. વાડીએ ગયા ને બધા, તો શું કરે જેની બેન? મને નોકરી મળી ગઈ હો.
હા હા, આશાબેન તમે મેં કીધું લાઈ મમ્મીને ફોન કરીને સારા સમાચાર આપી દઉં, ગુડ ન્યૂઝ આપી દઉં કે નોકરી મળી ગઈ એમ. All the best M. Thank you, thank you. સારા આશીર્વાદ આપજો.
કેમ એટલી વહેલા રોટલી?
આજે નોકરીએ જવાનું નથી, આજે મારો નોકરીનો પહેલો દિવસ છે, તો ફટાફટ રસોઈ બનાવી નાખું ને બપોરનું કામ બધું કરીને જાઉં. કામ બધું થઈ ગયું, જો રસોઈ થઈ ગઈ છે, મગનું શાક ને રોટલી બનાવી નાખી છે.
હમ.
અને હું પછી છે ને બપોરે તારા ધાર્મિકનું ધ્યાન રાખવાનું, હું જમવાનું બધું બનાવીને જાઉં ને ધાર્મિકને તું જમવાનું આપી દેજે.
હમ.
ઘરનું બધું જ કામ થઈ ગયું છે, હવે તારે છે ને ખાલી ધાર્મિકને જમવા આપવાનું છે.
મગનું શાક બનાવી નાખ્યું.
હા, મગનું શાક બનાવી અને રોટલી જો બની જશે હમણાં.
હમ.
રોટલી બની જાય એટલે હું બધું અહીં થાળીને બધું તૈયાર કરીને જઈશ, એટલે તમારે ખાલી બપોર જમી લેવાનું રહેશે, બરોબર?
હમ.
તો આજે આપણે નોકરીનો પહેલો દિવસ છે ને બધી જ તૈયારી થઈ ગઈ છે. અને અત્યારે જો હજી સાડા નવ થવા આવ્યા છે. તો આપણે અત્યારે જો બધું જ કામકાજ કરીને તૈયાર થઈ ગયા છે. જો રસોઈ બનાવી નાખી, પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, વાસણ ઉટકી નાખ્યા, હવે ખાલી છોકરાને બપોર જમવાનું જ બાકી છે. અને અત્યારે જો સાડા દસ થઈ ગયા છે. આજે થોડુંક મોડું જવાનું છે, પછી નવ વાગે જવાનું છે. આપણી તૈયારી પણ થઈ ગઈ છે. તો આજે આપણો નોકરીનો પહેલો દિવસ છે, તો હું એક્સાઇટેડ પણ છું. તો ચાલો હવે હું જાઉં છું અને ઓમભાઈને બધું સમજાવી દીધું, મારો ઓમભાઈ કરે છે એટલે કાંઈ ટેન્શન નથી. તો ચાલો હવે નીકળીએ. તો અમારી નોકરી અહીંથી શરૂ થાય છે. જો શર્મિલાબેન સાથે છે, મેડમ છે, અને અહીંયા જો છોકરા આવી ગયા છે અને અહીંયા બધી તૈયારી કરે છે અમારા બેન. તો આપણે નોકરીનો દિવસ શરૂ. તો અત્યારે આપણે નોકરીએ ગયા હતા, નોકરીએ આવી ગયા છે ઘરે. હું ઘરે આવી ગયા છે, અમારા ધાર્મિકભાઈ ઘરે આવી ગયા અને ધાર્મિકભાઈ બેસી ગયા છે જમવા. અને અત્યારે કેટલા વાગી ગયા છે? જો સાડા બાર થઈ ગયા છે. તો આજ વરસાદ આવતો હતો ને એટલે ઘરે વી આવ્યા, નકર તો બે ત્રણ વાગે આવવાનું હોય, પણ વરસાદ આવ્યો એટલે વરસાદના પછી ઘરે વી આવ્યા બધા. તો ચાલો આપણે પણ જમી લઈએ, રસોઈ બનાવીને જ ગયા હતા. તો ચાલો બધા જમવા. કેમ ધમુભાઈ, ક્યારે આવ્યો ધમુ તું? હમણાં જ આવ્યો? બપોરે જમી કરવીને સુઈ ગઈ હતી ને પછી મેહુલ આવ્યા હતા, તો મેહુલ જમીન વયા ગયા ને અમારા ઓમભાઈ કોલેજ ગયા છે અને હું આવી ગઈ છું મારા બેનપણીને ઘરે. અને મારા બેનપણીને ઘરે જો મારો જ વિડીયો ચાલુ છે, જો મારા જ વિડીયો જોતા હોય જો. અને મારા બેનપણી જો તૈયારી કરે શાકભાજી લેવા જવાની, તો ચાલો હું પણ જાઉં છું શાકભાજી લેવા. અને જો મારી બેનપણીએ સરસ મજાનું ગિફ્ટ આપ્યું છે મને, જો કેટલું મસ્ત પાઉચ આપ્યું છે, કેવું છે મને કોમેન્ટ કરીને જણાવજો. મારા ફ્રેન્ડે હાથે બનાવેલું છે મારા માટે સ્પેશિયલ, તો કેવું છે મને જરાક જણાવજો એમ. અને મારા ફ્રેન્ડ જો નાચે છે. જય શ્રી કૃષ્ણ. તો કયો,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો? હવે કેમ છે તબિયત તમારી?
થોડીક સારી છે.
થોડીક સારી છે. અમારા ફ્રેન્ડની તબિયત થોડીક સારી છે. તમે દાદા તબિયત પૂછી આવો. મેં કીધું હું ઘરે આવીને તો મારા બેઠા બેઠા વિડીયો જોતા હતા. મેં સરસ લ્યો. તો ચાલો થોડીક વાર અહીં બેસો ને પછી જાઉં છું મારે બેન શાકભાજી લેવા. તો શાકને એવું લઈ આવીને પછી જઈશું આપણે સીધા ઘરે. હું શર્મિલા બેન અત્યારે શાકભાજી લેવા ગયા હતા, પણ ફોન મારો ઘરે પડ્યો હતો એટલે ત્યાં કાંઈ શૂટ થાય નહીં. જો આ ત્રણ થેલા શાક ભરી આવ્યા અને મારા બેન થાકી ગયા, બેસી ગયા ઉમરામાં જ તે.
પાણી પીવાનો વેત ન રહે, કેમ કે એટલા બધા થેલા ઉપાડીને લાવ્યા એટલે થાકી ગયા. અને હવે છે ને ફટાફટ રસોઈ બનાવી નાખશું, કેમ કે અત્યારે છ સાડા છ જેવું થઈ ગયું છે. તો ધાર્મિકભાઈ ઓમભાઈ આવી જાય, ઓમભાઈ જે કોલેજ ગયા છે પાછા અને ધાર્મિકભાઈ ટ્યુશન ગયા છે, તો એ હમણાં આવી જશે પાછા. ફ્રેન્ડના ઘરે ગઈ હતી અને અત્યારે આવી ગઈ ઘરે. શાકભાજીને મૂક્યું ને ઘડીક વાર પોરો ખાઈને પછી રસોઈ બનાવશું. ત્યાં રસોઈ બનાવી હતી, પછી મેં કીધું હવે ઓમભાઈ જે આવ્યા નથી તો ઓમને ધાર્મિક બે અહીંયા સીધા ઘરે આવે ને ચાવી મેં કીધું અહીંયા હોય, તો પછી ત્યાં રસોઈનું કેન્સલ કર્યું ને હું હવે આવી ઘરે. તો ઘડીક વાર પોરો ખાઈને પછી આપણે રસોઈ બનાવીએ. અત્યારે જો હું નવરી થઈ ને હિંચકે બેઠી હતી ને થંબનેલ બનાવતી બેઠી બેઠી, ત્યાં મારા મૈત્રીબેન ને મંત્રભાઈ આવી ગયા છે. કા જો બે આવી ગયા, હવે કંઈ કામ કરવા દેશે નહીં કા. અને મારા મૈત્રીબેનને છે ને મારી જેમ વાતું કરવા બહુ જોઈએ, એટલે કામ કરતા હોય ને તો એ મારે બોલ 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 કર્યા જ કરે. મૈત્રી ક્યાં મજા આવે, મૈત્રીબેનને મજા આવે. આમે મૈત્રીબેન આવે ને એટલે મજા આવી જાય, આમ ઘર ભેરું ભેરું થઈ જાય, બોલ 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 કર્યા કરે. આમે અમારે ઘર સૂનું સૂનું હોય, મૈત્રીબેન આવે ને એટલે ભેરું ભેરું થઈ જાય. કા મૈત્રીબેન? દાંત કાઢીશ પાછી.
વળી ગઈ અહીંયા લગી પાણી આવી ગયું હતું એટલે લીલ વળી ગઈ ન્યા.
હે હા, તો વરસાદ કેટલો આવે છે આપણે સુરતમાં, તો પછી એવું થાય ને.
અમારે અડધામાં પાણી ભરાઈ ગયું હતું.
એટલું એટલું તમારા ઘરમાં પાણી ભરાઈ ગયું.
હે,
એટલું એટલું અમારા ઘર ગોઠણ લગી અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું.
તમારા ઘરમાં પાણી ભરાઈ ગયું?
હા,
જુઠ્ઠા,
ગોઠણ હતી
હા, એટલું બધી રૂમોમાં, બે રૂમોમાં ને
એટલું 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 ભરાઈ ગયું, એટલું. એક મોટર મૂકી અને પછી ડોલે ડોલે કાઢતા.
મોટર મોટર મૂકીને એટલે
એટલું બધું પાણી ભરાઈ ગયું હતું?
તમારી ઘરે કેટલું ભરાયું?
ફટાફટ પાણી વહી ગયું, બધું બહાર નીકળી ગયું.
હમ શું કે
અને તમારા ઘરે કેટલું આવ્યું હતું?
અમારા ઘરે ન આવે ને, અમે ઉપર રહીએ છીએ એટલે એમાં ન આવે.
અહીંયા
તો હમણાં લીલ કેમ વળી ગઈ છે?
એ તો વરસાદનું એટલું પાણી આવે તો એટલું તો ભરાય ને, એક ધારો વરસાદ આવે ને એટલે.
ઓલું હોલ બોલ બધું ભરાઈ ગયું.
ચાલો આપણે તો અત્યારે રસોઈનો સમય થઈ ગયો, આપણે હવે રસોઈ બનાવી નાખીએ ને. અમારા જો જનરલ પાર્ટી આવી ગઈ છે, આવે ત્યારે બધા આવે કા. અમારા ઓમ શિવે આવી ગયા છે તો કેટલા દિવસ પછી કા. એ ઓમ શિવ કેમ નહોતા આવતા હમણાં? બધા એમ જો હિંચકાને ગાડી બનાવી છે. એ ગાડી બનાવી છે,
હા,
મજા આવે છે? શિવ તું તો આખો એમને નીકળી જાય છે એવું લાગે છે.
સાચી વાત છે, શિવ આખો નીકળી ગયા.
કેમ આમ આવતો નતો હમણાં? બધાને ગાડી ચલાવીશ બોલો. અને આ બેન, આ બેન કોણ છે?
નવા આવ્યા મહેમાન,
એ જો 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 વાગી જશે વાગી જશે.
મધુબા છે, મધુબા આમાં બાજુ ઘર છે ને, આ બાજુ અને આ બાજુ ઘર છે ને,
નવી આવી યોશિકા, એમના મહેમાન આવ્યા છે.
ઠીક, મહેમાન આવ્યા છે છે.
યોશિકા છે એમનો.
આવે ને ત્યારે બધા છોકરા આવે, ન આવે ને ત્યારે કોઈ ના. પેલા મૈત્રી મંત્ર બે આવ્યા હતા, પછી બે ગયા ને પછી પાછા ઓમ શિવને લઈને આવ્યા બધા. અને અત્યારે આરતીનો સમય થઈ ગયો છે, અમારા ઓમભાઈ આરતી કરે છે. જો અમારા ઓમભાઈ આરતી કરીને બેસી ગયા છે ગીતાજી વાંચવા માટે. જો ગીતાજી વાંચે છે, હનુમાન ચાલીસા છે. પેલા હનુમાન ચાલીસા વાંચશે ને પછી ગીતાજી વાંચશે. રોજ સાંજે બે ભાઈને ફરજિયાત હનુમાન ચાલીસા કરવાની ને ગીતાજી વાંચવાની. તો પેલા હનુમાન ચાલીસા કરે ને પછી ગીતાજી વાંચે. અમારા ધાર્મિક ભાઈ હમણાં આવશે તો એને તે ગીતાજીને વાંચવાનું હોય, તો એ આવીને અત્યારે ગીતાજીને કરે તેમાં રસોઈ થઈ જાય. તો ચાલો આપણે પણ દિયાબત્તી થઈ ગયા હોય ત્યારે, કેમ કે હું સાત વાગે ને મારા કામ પતાવી દઉં દિયાબત્તીનું. અને સવારમાં હું ગીતાજી સવારમાં વાંચું, સાંજે નથી વાંચતી, અત્યારે ખાલી દિયાબત્તી કરી લઉં.
તો એ બે દીવાબત્તી કરી ત્યારે મારે રસોઈ થઈ જાય તો હું રસોઈ બનાવવા મળું. તો ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ. અને આ બધા જો બોલો શું છે,
બસ
બધાય બોલો સીતારામ એમ, બધાય બોલો એકારે સીતારામ. હાલો
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ. ચાલો છોકરા રમે છે, ભલે રમતા, એ બધાને મજા આવે. અને પવન સરસ ઠંડો ઠંડો આવે છે. અને આજે વરસાદ નથી આવ્યો, એકદમ શાંતિ છે. વરસાદ આજ તો સવારનો નથી આવ્યો. તો હું અત્યારે બનાવું છું રસોઈમાં ગાંઠિયાનું શાક ને ભાખરી. તો ચાલો ગાંઠિયાનું શાક હું કઈ રીતે બનાવું એ તમને હું બતાવું. તો સૌથી તો પહેલાં છે ને મેં તેલ મૂકી દીધું છે, એમાં છે ને આપણે લસણની કટકી જાજી બધી નાખી દેવાની છે, જેટલી ખાતા હોય ને એટલી. પછી આપણે ચપટીક જીરું નાખશું, જરાક જ નાખશું ખાલી. અને પછી આપણે એમાં હિંગ એડ કરી દઈશું, પછી ચપટીક હળદર નાખી દઈશું. અને પછી છે ને મરચું જેટલું આપણે ખાતા હોય ને એટલું ખાંડેલું મરચું નાખી દેવાનું. અને પછી આવી રીતે જરાક મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય ને પછી આપણે એમાં છે ને છાશ નાખી દેવાની છે. એટલે થોડીક અમથી છાશ નાખવાની અને સરસ રીતે આને છે ને પાકવા દેવાનું મરચાંને. મરચું આપણું સરસ રીતે પાકી જાય ને જો આવી રીતે આવી રીતે ગાંઠિયાનું શાક બનાવશો ને તો તમારે ગાંઠિયાનું શાક જે નહીં ખાતા હોય ને એ લોકો પણ ગાંઠિયાનું શાક ખાવા મળશે. અને હવે આપણે એમાં પાછી છાશ નાખી દેવાની, મરચું એકદમ સરસ પાકી જાય ને પછી આમાં છાશ બહુ ઝાઝી નહીં નાખવાની, અડધો વાટકો જ તે લેવાની, બાકી બધું પાણી. જો હવે છાશ નાખીને હવે આપણે એમાં પાણી નાખી દઈશું. પાણી નાખીને હવે આપણે છે ને આમાં મીઠું અને ગાંઠિયા બે જ નાખવાની બાકી રહે ને ધાણા જીરું શાક ચડી જાય ને પછી હવે આને હરખાઈનું આપણે ઉકળવા દેવાનું છે.
મમ્મી, શું કરો છો?
ગાંઠિયાનું શાક બનાવવું જો વઘાર કરી નાખો, મીઠું નાખવાનું તાલી બાકી હતું, મીઠું નાખી દો. હવે હવે પાણી ઉકળી જાય ને પછી જો આમાં ગાંઠિયા નાખવાનું. તારે શાક શીખવું હતું ને તો જા, તારે તો કોઈ દી શીખવું જ ન હોય.
નહીં.
ઘડીક વાર ગેસ ફૂલ કરી દઈ, પછી ધીમા ગેસે ચડવા દેવાના ગાંઠિયા.
ગાંઠિયાનું શાક.
હમ ના ના, હજી થોડીક વાર લાગે.
શાક બની ગયું? હું બહાર જોતા હોઉં, બધા છોકરા આવે છે.
હા જોતા બધા છોકરા બધા આવ્યા છે, ધ્યાન રાખજો બધા.
હા.
હા કે ના? હા, સ્વરા છે. લે, તારું નામ સ્વરા છે. ના ના ના, મારું નામ તો જેની છે. આ સ્વરા છે, આ જેની છે.
મજા આવે ને ખાવાની? આ બે જો. તો ચાલો તમને મારું ગાંઠિયાનું શાક બતાવી દઉં કેવું બનાવ્યું છે. જો આપણે આવું ગાંઠિયાનું શાક બનાવ્યું, જો કેટલું મસ્ત છે એકદમ. અને ભાખરી બને છે ને છોકરાને બધાને એવી મજા આવી ગઈ છે ને. આમ જો બધા રમે તે ચડ્યા છે બધા કેવા, આમ જો દોડા દોડ, આમ જો આમ જો. આ બધાને પાછું મારી આગળ રસોડામાં જ આવવું હોય, હું રસોઈ કરતી હોય ત્યાં આવીને મને બધ ભરી જશે. ભાખરી વધે ને મને બીક લાગે કે આ બધા દાજી ન જાય. આમ જો આખું ઓવડું મોટું ઘર મૂકીને રસોડામાં જ તે બધાને રમવું કા જો.
બધા હંતાકલો દા રમે છે. તો ચાલો આપણે ભાખરી અને ગાંઠિયાનું શાક બની ગયું છે, અડધી ભાખરી બને છે ને ધાર્મિક ભાઈ જમવા બેસાડી દઈએ, કેમ કે એને વાંચવા બેસવું હોય એટલે મારે રસોઈની ઉતાવળ. અત્યારે જો પોણા આઠ થવા આવ્યા છે, તો ધાર્મિક ભાઈ જમવા બેસાડી દઈએ. તો ચાલો બધા જમવા. જમી કરવીને કામકાજ કરીને નવરી થઈને બેસી ગઈ લાઈ કરવા માટે. મેહુલ હજી આવ્યા નથી, મેહુલ એકને જમવાનું બાકી છે, પણ મેં બધું કામ કરી નાખ્યું, મેહુલનો એકનો બાકી રાખ્યું છે. અને જો મારું ટેબલ અહીંયા રાખી દીધું છે, હું આ રીતે લાઈવ કરું. જો અહીં ટેબલ મૂકી દઉં, આ સ્ટેન્ડ છે મારું, અહીંયા લાઈવ કરું પેલા રૂમમાં બેઠી બેઠી. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.